નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદથી યોગા એક્સપ્રેસ દ્વારા ઋષિકેશ. તો ચાલો મારી સાથે. મિત્રો, જો તમે યોગનગરી ઋષિકેશ ટ્રેન દ્વારા જવા માગતા હો તો આ વિડીયો તમારા માટે ખાસ છે. યોગા એક્સપ્રેસ ટ્રેન અમદાવાદથી ડેઈલી ઋષિકેશ ચાલે છે અને બપોરે સાડા અગિયાર વાગે અમદાવાદથી ઉપડે છે અને બીજે દિવસે બપોરે સાડા બાર વાગ્યે ઋષિકેશ પહોંચાડે છે. મિત્રો, આ ટ્રેનમાં general coach, sleeper coach, three tier A C coach, two tier A C coach એમ ઘણા બધા કોચ આમાં આવેલા છે. આપના અનુકૂળતા મુજબ તમે ગમે એ કોચમાં તમે તમારી ટિકિટ બુક કરાવી શકો છો. મિત્રો, અમદાવાદથી ઋષિકેશ પહોંચવા માટે પચીસ કલાક આ ટ્રેન લે છે અને ચુમ્માલીસ સ્ટેશન રસ્તામાં આવે છે અને અમદાવાદથી ઋષિકેશ બારસો ને અઠ્ઠાવન કિલોમીટર જેટલું થાય છે. મિત્રો, આ ટ્રેન વેસ્ટર્ન રેલવે ટ્રેન દ્વારા ઓપરેટ થાય છે અને કલાકના પચાસ કિલોમીટર તે કાપે છે અને એક્સપ્રેસ મેલ ટાઈપ આ ટ્રેન છે. મિત્રો, આ ટ્રેનનો નંબર છે ઓગણીસ જીરો એકત્રીસ અને અમદાવાદથી ઋષિકેશ ડેઈલી ચાલે છે અને તે પણ સમયસર ત્યાં પહોંચાડે છે અને સમયસર અમદાવાદથી ઉપડે છે. મિત્રો, આ ટ્રેનની એસી કોચની વાત કરીએ તો ફર્સ્ટ એસીના અત્યારે એક વ્યક્તિના છત્રીસો ને પાંચ રૂપિયા જેવી ટિકિટ છે. મિત્રો, આ ટ્રેનમાં સેકન્ડ એસીની વાત કરીએ તો તેમની ટિકિટ છે બે હજાર ને એકસો ને ત્રીસ રૂપિયા છે અને જીએસટી અને રિઝર્વેશન ચાર્જ તેમાં આવેલો છે. અને જો વધુ જાણકારી તમારે ટિકિટની મેળવી હોય તો રેલવે પૂછપરછમાંથી તમે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. અને મિત્રો, થ્રી ટાયર એસીની વાત કરીએ તો તેમની ટિકિટ છે ચૌદસો ને એંસી રૂપિયા જેવું છે. અને મિત્રો, જો સ્લીપર ક્લાસની વાત કરીએ તો એક પર્સનના પાંચસો ને પચાસ જેવી તેમની ટિકિટ છે અને એમાં જીએસટી ચાર્જ લાગતો નથી.
મિત્રો, અને જનરલ કોચની વાત કરીએ તો અમદાવાદથી ઋષિકેશ એક વ્યક્તિના બસો ને સિત્તેર જેવી ટિકિટ છે અને જનરલ કોચ એન્જિનની પાછળ બે હોય છે અને લાસ્ટમાં બે ડબ્બા આવેલા હોય છે. મિત્રો, જો તમારે વધુ જાણકારી મેળવવી હોય તો તમે રેલવેની વેબસાઇટ ઉપરથી પણ જાણી શકો છો અને રેલવે સ્ટેશન પૂછપરછમાંથી પણ જાણી શકો છો. આ મેં બધી જે ટિકિટના ભાવ તમને કહ્યા તે એક વ્યક્તિના છે. મિત્રો, અમદાવાદથી ઉપડે છે સાડા અગિયારે અને રાજસ્થાન પિંડવાડા સાડા ત્રણ વાગે પહોંચી જાય છે અને સવારે પાંચ ને ત્રીસે દિલ્હી પહોંચી અને સાડા બાર વાગે ઋષિકેશ પહોંચી જાય છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા વિડીયો તમે જોઈ શકો.